ડોહાને ડોશીમાં બા અને એના પેલી જહુ માતા છે મોહા મોહાની.
હલો. હા હા
આ ત્રણ પૂજ અને જીવનમાં કોઈ વખત મન કે જે ઊંધું નોકે હમું આવે તો મોન જગ માતા બોલી.
હા, શું ભાવ માગે છે? ના ના ના,
બીજા તો પૂજ પૂજ કરે છે, એના પુરાવા વગરના છે, અને ઓનો તને પુરાવો આલીને પૂછે કે પેલો તારો વખો માટે પસ પૂછજે, જા દિવાળી સુધી તારું દુઃખ માટે પસ દીવો ભરજે, પેલો ન પતો
બારસો થી નીચે નહીં આવે હો. પછી ત્યારે હા હા, એ હા.
જા વધારે તાર દિવાળી દિવાળી તારું બધાય દુઃખ મટી જાય, ચોપડીનું મટી જાય, તારી બાયડી શ્વાસની તકલીફ મટી જાય, ગોળીઓ લેવી ન પડે, પાટણ સુધી તાર દવા લેવા લોબો જવું ન પડે. ભાઈ ઠીક હે, વર્ષોથી ગોળીઓ લેશે, પાટણ સુધી તાર લોબો ન થવું પડે, તારી બાયડીને શ્વાસની તકલીફ મટી જાય, તારી કોણની તકલીફ મટી જાય, ચોપડીનો રોગ તારો મટી જાય, ઘરમાં તાર શાંતિ થાય, ઘરે તારા ત્રણ ઢોર થઈને ત્રણે ઢોરા મામુ હાથમાં એક દુનિયામાં મોરાના રજવાડાની માતા બોલી જાય. બોલ હવે કોઈ જોવે પુરાવો? તું ચેહર પકડીને બેઠો પણ ચેહર તારી નહીં, ચેહર તારી નહીં, ચેહર લો ભેલા જી હાચી પણ ચેહર તારી નહીં, અસલ તારા ત્રણે આરેણા. બાબાજી પેલે છે પણ બાપો બાપો એવું કરે, ઘરની માં ભૂખી રવડતી બાપો શું કરે? વીસ વરે હતા રણુ રાજા. કેટલા ભાઈ? વીસ વર. વીસ વરે અડધા રોમા પીને રણુ રાજા બાર મહિનામાં બે વખત જવાનું, બરાબર છે? એટલે વીસ વર ગણી લો, ચાલી વખત થયું, પચાસ વખત કહો તો હારું. પાંચ વાર દ્વારકા જા, હેડી હેડી તૂટી જા, ભગવાન મળ્યા? ભગવાન નથી મળ્યા. તો હા પ્રભુ મળે ન મળે પણ દુનિયામાં દેવ છે. સાડા ત્રણ દાડે તારા ઘરે તને મળવા ના આવું મારું નામ બતાવે છે, પણ ઓળખજે. હા, કે ત્રણ દાડે તારા ઘરે જો કદાચ મોગણ થઈને મોગવા ના આવું મારું નામ મેલડી નહીં જાય. તારે કથાનું હરણ થઈ ગયું છે, તારે જઈ બે હાડ્યું છે જ વાત. આ ત્રણનો એક દીવો પકાય પણ નોમ ત્રણનું લીધે. પટેલ ભૂમિનું છે, ચોથી પેઢીએ ચાર ભાઈઓના નખો ચેલા, અને એ ભૂમિમાં ઓરિજિનલ ભૂમિ આ જોગીઓના જમાતના બાપજીની. તો બાવાના લેખ જોતો, બાપજીના લેખ જોતો, ત્યાં જાગીરમાં ભૂમિ આવતી હતી.
કોને ધૂણાના દેવ છે, એમાં મેલડી દેવી જોરાવર માતા છે, પણ આજથી ઊંધું નોકે હમું આવે, ખેતરમાં ઊંધું નોકે હમું પાકે તો મોંજેક માતા બોલું ભાઈ, અને તાર મજા થઈ જાય. ખાલી એક જ દીવો અધર કરે છે.